ગુરુ કૃપાથી માણસ પુણ્યશાળી બને.
હા, બની શકે. કેમ?
હા હા હા, એમ તો એ વિશે છે જ. એટલે
ગુરુ ગુરુ કૃપાથી માણસ પુણ્યશાળી બને એટલે ગુરુ કૃપા નહીં પણ ગુરુના જ્ઞાન થકી પુણ્યશાળી બને.
હા, બરાબર.
દેહધારી ગુરુ જે જ્ઞાન આપે, જે સમજણ આપે અને એ સમજણ ધીરે ધીરે આપણે લેતા જઈએ અને આપણા દિલો દિમાગમાં ઉતારી લઈએ અને પછી ધીરે ધીરે આપણું મન ચિત્ત બુદ્ધિમાં બેસી જાય અને આપણો વિવેક પ્રગટ થાય એટલે ધીરે ધીરે આપણને સમજણ આવતી જાય, તેમ તેમ આપણી અંદરથી પાપ કર્મનો નાશ થતો જાય અને પુણ્ય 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 કર્મ બંધાતું જાય.
હા હા
જેમ કે પુણ્ય કર્મ એટલે શું? કે કોઈ ઝાડ પર ઝાડના બીજ રોપવા, કોઈ કીડિયારું પૂરવું, કોઈ માછલાને લોટ આપવું, કબૂતરને દાણા આપવા, ભૂખ્યાને ભોજ ભૂખ્યાને ભોજન આપવું, તરસ્યાને પાણી આપવું, યથાશક્તિ અનુસાર જે જે આપણાથી બને તે, બરાબર.
હા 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 બરાબર. હા હા હા
એવું નથી કે એવું નથી કે ઘર બારીને તીરથ કરવું, જે આપણી શક્તિ અનુસાર.
હા
ભાઈ, હવે થોડું લોટ લેવાય વાટકામાં અથવા ભડકું લેવાય, ભડકામાં ગોળ મિક્સ કરાય, તેલ મિક્સ કરાય ને એ પૂરો કીડિયારું, તોય બધાની અંદર આત્મા તો સરખો જ છે. તમે હાથીને જમાડો તો કેટલા મણ લીલું જ હોય, કેટલા રૂપિયા જાય, બરાબર?
હા હા બરાબર.
પાંચ હજારનું હોય ત્યારે હાથી જમે, પણ એ એક પાંચ પૈસામાં કીડી એક જમી જાય, એટલે સરવાળે આત્મા તો બધાને સરખો જ છે.
હા, બરાબર છે.
એટલે પુણ્ય આમાં સંતોની વાણી છે કે ચિંતાથી ઘટ ચિંતાથી ઘટે ચતુરાઈ અને પાપથી ઘટે લક્ષ્મી.
હા, બરાબર.
માણસ બહુ ચિંતા કરે એટલે એની ચતુરાઈ ઘટે, એની એની જે બુદ્ધિ છે ને એ અલ્પમતી ધીરે ધીરે થતી જાય, બુદ્ધિ એની બેલેન્સ ગુમાવે, બુદ્ધિ એની ઘટતી થાય, ઘટે, બુદ્ધિ એનું કાર્ય ન કરે, બરાબર?
એ ચતુરાઈ ઘટી જાય, બરાબર. ના, બરાબર, સાચું, રાઈટ.
અને પાપથી ઘટે લક્ષ્મી. આપણે બહુ પાપ કર્મ કરતા હોય એટલે આપણી અંદર જે કાંઈ લક્ષ્મી હોય છે એ ધીરે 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 જવા માંડે. હવે પાપ કર્મથી લક્ષ્મી કેમ જવા માંડે?
હા, બરાબર.
કે આપણે પાપ પાપાચાર આચરતા હોય તો કોઈ પણ ગુનાહિત કાર્યોમાં આપણે પકડાઈ ગયા હોય તો એની પાછળ કેટલા પૈસા જાય.
હા હા
પછી પાપ કર્મ કરતા હોય ને ક્યાંય ઝઘડો થઈ ગયો, કોઈએ મારી દીધું આપણને કે આપણે કોઈને મારી દીધું, તો એમાંથી લક્ષ્મી ઘટવા માંડે, જવા માંડે, બરાબર?
હા, બરાબર.
અથવા કોઈ દારૂ પીવાનું કર્મ કરતો હોય, પાપ કરતો હોય તો એનું બી લીવર ખરાબ થઈ જાય, એટલે ડૉક્ટરમાં કેટલા પૈસા વયા જાય. એટલે આવી રીતે પાપથી લક્ષ્મી ઘટતી જાય. હવે એ વધે છે નથી તો કે હરિભજનથી વધે ચતુરાઈ,
હા
બરાબર? અને પુણ્યથી વધે લક્ષ્મી.
હા. શેનાથી લક્ષ્મી વધે?
પુણ્યથી પુણ્યથી પુણ્ય કર્મ કરવાથી.
હા, પુણ્ય. હા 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 બરાબર, એવું છે એમ ને.
પણ પુણ્ય કર્મ એવી રીતે કરવાનું હોય, કરતાપણાના ભાવને હટાવીને કોઈ પ્રકારની આશા, ઈચ્છા, અપેક્ષા પરમાત્મા પ્રત્યે રાખવાની નહીં.
હા, બરાબર છે.
પોતાનું કર્તવ્ય સમજીને, પોતાની ફરજ સમજીને આ કાર્ય કરવાનું છે.
હા બરાબર.
પોતાની ફરજનું પાલન જે કરતો હોય એ જ સાચો ધર્મ છે.
હમ.
સુખ આવે કે દુઃખ આવે, બરાબર, પોતાની ફરજ ચૂકવી નહીં. આપણે એક માનવ છે, માનવ નામે આપણે જ પાળેલું છે, તો આપણી ફરજ આપણી ફરજમાં શું આવે છે કે ભાઈ મારાથી જે કાંઈ બને તે હું કોઈ પરમાર્થ કાર્ય કરું અને કોઈને બતાવવું પણ નહીં, જે કાંઈ મારાથી મારાથી થઈ શકે એવું હોય.
હા બરાબર. હા બરાબર.
સરવાળે તો બધું કરતા ધરતા તો પરમપિતા પરમાત્મા જ છે, પરમાત્મા દ્વારા જ દરેકનું ભરણ પોષણ થઈ રહ્યું છે. પણ આપણે થોડુંક એમ કે આપણને આનંદ મળે એનાથી, કરતાપણાના ભાવને હટાવીને, જો આપણો કરતાપણાનો ભાવ હોય ને આપણા ઘરે કોઈ આવ્યો હોય ને કોઈ કોઈને આપણે પચીસ પચાસ રૂપિયા આપ્યા ને કરતાપણાના ભાવથી, તો એને આગળ જઈને દારૂ દારૂ પીધો તો એને જે પાપ કર્યું આપણી ઉપર આવી ગયું,
હા હા બરાબર છે.
બરાબર. અને કરતાપણાના ભાવથી આપણે કોઈને આપ્યું હોય અને એને સારા કર્મોમાં કામમાં વાપર્યા, બરાબર, તો એનું પુણ્ય મળ્યું, તો એ પુણ્ય આપણને મળ્યું, તો સરવાળે પાપ પુણ્ય બે બંધન જ છે.
હા હા બરાબર છે.
પણ પાપ પુણ્યથી ઉપર ઉઠી અને અકર્તાના ભાવે આપવાનું, ભાઈ મારું કર્તવ્ય છે, મારી ફરજ છે કે આને આપવું. પણ અત્યારના યુગમાં દાન દક્ષિણા કોઈ પણને આપવી જોઈ જાણીને પછી આપવાનું હોય છે, કારણ કે એનો ઉપયોગ ખોટો થતો હોય છે. અત્યારે ઝાઝા ભાગે ઉપયોગ ખોટો જ થઈ રહ્યો છે. એ એટલા માટે હું જાતે શું કામે આપણે બધા ભેગા હતા શું કામે માસ લાવવાને મારી જાતે જ બધું મેં કર્યું,
હમ. હા બરાબર બરાબર.
કારણ કે હું સર્વસ્વ જે કોઈ કામ કરું મારી જાતે જ કરું છું, બરાબર. ભલે માણસો સાચા
હા બરાબર. હા હા એ તો બરાબર છે.
માણસો સાચા હશે, સંસ્થાઓ સાચી હશે, બરાબર, પણ જ્યાં સુધી આપણે જાતે કરીએ ને ત્યાં સુધી આપણી નજરની સામે થયું કહેવાય,
હા હા હા
બરાબર. અત્યારે શું છે, એવું નથી કે ઘણી સંસ્થાઓ સારી છે, સાચી છે, એ પરમાર્થ કાર્ય કરતી હોય છે, પણ કોઈ પણને દાન પુણ્ય કરવું એટલે જોઈ જાણીને પછી કરવું. જો જોયા જાણ્યા વગર તમે કરી દેશો તો એનો ઉપયોગ ખોટો થાય, તો એ પાપના ભાગીદાર આપણે બનીએ છીએ,
હા હા બરાબર છે.
બરાબર. એટલે ગુરુ કૃપાથી શું કીધું તમે? ગુરુ,
માણસ માણસ પુણ્યશાળી બને એમ.
હા, ગુરુ કૃપાથી માણસ પુણ્યશાળી બને, બરાબર વાત છે. પણ દેહધારી ગુરુ જે બાવન અક્ષરી સત્સંગ કરીને તમને જે જ્ઞાન આપે છે એ જ્ઞાન દ્વારા તમે સત્યનો માર્ગ પકડી શકો છો.
હા હા બરાબર.
એટલે એ જ્ઞાન આપ્યું એટલે એની કૃપા જ થઈ ગઈ કહેવાય ને, સમજો ને,
હા હા બરાબર છે.
બરાબર. પછી ગુરુ એ જ્ઞાન છે, જ્ઞાનને તમે પકડી લ્યો અને જ્ઞાનને ઉતારીને સત્યનો માર્ગ તમે અપનાવો એટલે ફાઇનલ તમને પુણ્યશાળી માણસ બની જ શકે છે.
હા
પણ પુણ્યશાળી બનવાનો કોઈ પ્રયત્ન નથી કરવાનો,
હા બરાબર સમજી ગયો.
બરાબર. આપણા જીવનમાં પુણ્યનો ભાગ આવે અને આપણે પુણ્ય કરવા લાગીએ, પણ એ અકર્તાના ભાવે પુણ્યશાળી બનવાનો પ્રયત્ન નહીં કરવાનો,
હા બરાબર.
કે હું પુણ્યશાળી છું એવું બોલવાનો પ્રયત્ન નહીં કરવાનો. સત્કર્મ,
હા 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 બરાબર છે, સાચું. એટલે એ ટૂંકમાં ગુપ્ત એમ.
હા, હું ત્રણ વર્ષથી એ જ બોલતો આવું છું કે સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે, કે ભાઈ સત્યના કર્મ કરતા જાઓ, લૌકિક દ્રષ્ટિએ સત્યનું કર્મ કરો, અલૌકિક દ્રષ્ટિએ સત્ય સ્વરૂપી જે ગુરુદેવે આપણને ભજન બતાવ્યું છે તે ભજનની અંદર રહો, બરાબર?
ચૂપ હે, બરાબર. તો દુઃખ મિલે, બરાબર.
અને કોઈને કાંઈ બતાવવાની જરૂર નથી.
હા હા, ના એ બરાબર છે.
હું મોટો સંત છું, મોટો સાધુ છું, મોટો જ્ઞાની છું, મોટો મહંત છું, એ ક્યાં બતાવવાની જરૂર છે? કુંભારાણાના પત્ની શ્રીબાઈ નીલ નીરલ નિરલબાઈ છાની છાની ભક્તિ કરતા હતા.
હા હા, લીરલભાઈ, હા એ સ્થાનિક કરતા ને એમ.
હા, અને જેને જેને દાન પુણ્ય કર્યું છે એ ક્યાં દેખાવો કર્યો છે કોઈએ?
ના, કોઈ નથી કર્યો.
દેખાવો કરીને જે આપે છે એ તો બધું આડંબર છે, એ તો દેખાડે જગતને કે હું પુણ્યશાળી છું, બતાવવાનું એક પ્લાનિંગ છે, એનો લોકોને ફસાવવાનો પ્લાનિંગ છે અને પોતે પુણ્યશાળી બનવાનો એક પ્રયત્ન કરી રહ્યો છે. એટલે પુણ્યશાળી
હા તો એટલે એમ તો આમ તો ઈશ્વરીને ગૌરવ પ્રાપ્ત કરવાની વાત થઈ ને એમ એ તો બધી.
ના પોતાના પાપને દબાવવાનું લોકો સમક્ષ રજૂ કરવા માગે છે કે ભાઈ હું પુણ્યશાળી છું, અસલમાં હોય પાપી, અસલમાં હોય પાપી, જાજા ભાગે દેખાવો એ જ કરતો હોય છે.
હા બરાબર.
એટલે શું છે, હારો હારો બનવાનું નાટક કરતો હોય છે.
હા હા, એ તમે અત્યારે જે વિડીયો ઓડિયો મૂક્યો ને બાપુ, આ જગતમાં પાખંડ વાળા, એ મેં અત્યારે સાંભળ્યો.
હા, હમ,
એટલે આ એ બહુ રહ્યું ને બહુ સચોટ તમે વાત કરી છે,
બરાબર.
સમજ્યા?
હા
એટલે એ મેં અત્યારે સાંભળ્યો ને એટલે તમને ફોન કરવાની મને ઈચ્છા થઈ,
હા, બરાબર.
સમજ્યા? મેં કહું લાવો બાપુને હું ફોન કરું અને આ પૂછું કીધું.
હા,
એટલે આમાં એવું છે કે જેને મળ્યા સદગુરુ શ્યામ
બરાબર
પરિપૂર્ણ બ્રહ્મ જ્ઞાની,
બરાબર.
તેના શરણે બાંધે જે નિષ્ઠા, જે જન મહાપુણ્યશાળી,
વાહ વાહ
જેણે સાધ્યો ગુરુ ગમ યોગ,
વાહ
તેણે દેહ ભાવ અજ્ઞાન ટાળી, તે બન્યા ગુરુ સ્વરૂપના ધ્યાની, તે જન મહાપુણ્યશાળી.
વાહ, બરાબર બરાબર.
જેને ઓળખ્યા ગુરુ ભગવાન, તેની મટી ચોરાસીની ખાણી,
વાહ
તે પલ પલ ધરે ગુરુ ધ્યાન, તે જન મહાપુણ્યશાળી.
વાહ, સરસ.
જેણે સેવ્યા સદગુરુ સંત, અંતરમાં ધ્યાન લગાડી, જેણે સમજાણો ગુરુ ગમ ભેદ, ઈ જન મહાપુણ્યશાળી.
વાહ વાહ વાહ, બરાબર.
જેને જાગ્યો ગુરુ ગુરુ શરણે ભાવ,
વાહ
તેણે વૃત્તિને વચનમાં વાળી, તેના પર થઈ ગુરુ કૃપાની મેર,
વાહ વાહ
ઈ જન મહાપુણ્યશાળી.
વાહ
જે નર પાય ગુરુ શરણ, તેને અગમ ભેદ લીધો જાણી, તેના ખુલ્યા અંતર કપાટ,
વાહ. સરસ.
તે જન મહાપુણ્યશાળી. જેણે હૃદયે ધર્યા ગુરુ ગુણ, તેણે ગુરુ ગુરુ રૂપ લીધું પીછાણી, તેનો ભવ ભટકાર ગયો ટળી, તે જન મહાપુણ્યશાળી.
વાહ. વાહ. સરસ.
જેણે બાંધી સદગુરુથી પ્રીત, તેને સતભક્તિ સમજાણી,
વાહ ભાઈ વાહ.
તેણે કરી ભજનની કમાઈ, તે જન મહાપુણ્યશાળી. જેણે કર્યા સેવા ભક્તિના કામ, સદાય કરતા ભાવને મટાડી, તેણે મટ્યું આવાગમનનું દુઃખ, તે જન મહાપુણ્યશાળી.
વાહ. વાહ.
જેણે સદા ગુરુ શરણામાં આપા મતને દીધું છે ડાળી, તે જીવન જીવ્યા ગુરુ પરાયણ, તે જન્મ મહા તે જન્મ મહાપુણ્યશાળી.
વાહ. વાહ.
જેણે પ્રગટ્યો આતમ વિચાર, તેના શુદ્ધ થાય મન વાણી, જેણે ગુરુ થાય તે જન્મ પુણ્યશાળી.
બરાબર છે.
જેણે ધર્યું હૃદયમાં ધ્યાન, ઈ ગુરુને નિહાળી. એટલે આવું બધું છે બાપુ.
સરસ, બેસ્ટ.
હે
બરાબર, સરસ.
અહીંયા તમે અહીંયા આવ્યા ને પછી આ થોડો સુધારો થયો છે,
હા. <laughs>
થોડોક હો, થોડોક એમ બાપુ, આવ થોડોક એમ, બહુ જાજો નહીં.
એટલે મારામાં તો કાંઈ મારામાં કાંઈ છે નહીં, બરાબર.
હા, એ તો એમ ઈ એમાં શું હે બાપુ, જે એમ કી હે ને કે મારી પાસે કાંઈ નથી, એની પાસે બધું છે.
પણ હમ હમ
અને જે એમ કહે કે મારી પાસે છે, એની પાસે કાંઈ નથી.
વાહ ભાઈ વાહ, તમારા વિચારોને ધન્યવાદ છે.
સમજ્યા તમે? ઈ ભલે માણસ, આ તો તમે જે આ પાખંડવાળા પૂજાના કડવા ભગતનો જે ઓડિયો મૂક્યો ને બાપુ, એમાં તમે જે વિવરણ વિવરણ કર્યું છે ને બાપુ, ઈ જે માણસ સમજે ને એને આ ઓલા મીરા બા કીધું ને, છૂટા છૂટા તીર કે મારો નહીં અમને બાઈજી, ગંગા સતી પાનબાઈએ, એ તીર જેવું કામ છે.
હા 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 હમ હા. સરસ.
જો એ તીરની સેજ જ અણી, આખું તીર નહીં, સેજ અણી અડી જાય ને તોય બેડો પાર હે બાપુ.
હા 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 હા. સરસ.
લ્યો,
સારામાં સારું.
ભલે નાના મોટા આવું બોલ્યો તો માફ કરજો.
અરે ના, બરાબર જ બોલ્યા છો, એમાં માફ હું કોણ કરનારો? તમે બોલ, બધાને બોલવાનો અધિકાર જ છે ભાઈ. બધા આ આપણો દેશ, ભારત દેશ સ્વતંત્ર છે, બધાય બોલી શકે છે,
હા હા હા, ના એ બરાબર છે.
પણ બોલવા જેવું હોય બોલાય.
હા એમ જ ને, એમાં મેં કીધું આજ બાપુને કીધું લાવો ફોન કરું.
હમ હમ
બાકી શાંતિ,
હા, શાંતિ,
પરમ શાંતિ.
હમ.
તો જય ગુરુદેવ. બીજું શું?
જય ગુરુદેવ, જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
સનાતન ધર્મની જય.